Hello guys, welcome to my new vlogs. My name is Harth Jagdiya. આજે હું તમને એક ગુજરાતી સ્ટોરી સંભળાવવાનો છું, ચતુર વાંદરો અને મૂર્ખ મગર. તળાવના કાંઠે એક જાંબુનું મોટું ઝાડ હતું. તળાવમાં મગર અને ઝાડ પર વાંદરો રહેતા હતા. બંને પાક્કા દોસ્ત હતા. વાંદરો મગરને રોજ જાંબુ ખવડાવતો હતો. મગરને તો મજા ને મજા. એક દિવસ મગરીને જાંબુ આપ્યા. મગર, હા, આપ્યા. મગરી મીન્સ મગરની વાઈફ, મીન્સ ક્રોકોડાઇલ્સ વાઈફ. મગરીને જાંબુ આપ્યા. જાંબુ ખાતા જ મગરી ખુશ થઈ ગઈ. તો તે કહે, જાંબુ ખાનારાનું કાળજું કેવું મીઠું હશે? મને એનું કાળજું લાવી આપો ને. એક દિવસ મગરે વાંદરાને કીધું, મિત્ર, ચાલ મારા ઘરે જમવા ચાલ. મિત્ર, મારા ઘરે જમવા ચાલ. મારી મગરી ખૂબ જ આગ્રહ કરે છે. મગરની પીઠ પર બેસી વાંદરો ઉપડ્યો. તળાવ વચ્ચે મગરે કાળજા મીન્સ હાર્ટ, કાળજાની વાત કહી. વાંદરો તો ગભરાઈ ગયો. જો કે વાંદરો ચાલાક હતો. તે કહે, દોસ્ત, પહેલા કહેવું હતું ને, એ તો જાંબુના ઝાડ પર છે. ચાલ પાછા આપણે લઈ આવીએ. વચ્ચેથી બંને પાછા વળ્યા. કિનારે આવતા જ વાંદરો કૂદી ગયો અને ઝાડ પર ચડી ગયો ને ઝાડ પર કહે, કાળજું આપને, મારે મરવું છે. એ તો મારી પાસે જ હતું. તો.